અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. surat ના વેસુ વિસ્તારમાં એજ જીમ એન્ડ ફિટનેસની બહાર ખુલ્લેઆમ મારામારીનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં શાકભાજીની લારી ચલાવતા અને જીમ સંચાલક વચ્ચે ઉગ્ર વિવાદ બાદ લાકડાના દંડા વડે મારામારી થતી જોવા મળી. આ ઘટનાને લઈને વેસુ પોલીસ સ્ટેશનમાં બંને પક્ષે એકબીજા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેમાં 14 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટના વેસુ વિસ્તારમાં આવેલી જય બજરંગબલી સબ્જી એન્ડ ફૂડ ભંડારની સામે જાહેર રોડ પર બની હતી. પોલીસ તપાસ દરમિયાન સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે દેખાય છે કે શાકભાજીની લારી ચલાવનાર આશિષ કુમાર સુરેન્દ્રસિંહ અને જીમ સંચાલક સંદીપ સાલ્વે વચ્ચે બોલાચાલી થઈ, જે બાદ મારામારીમાં પરિણમી. સીસીટીવી ફૂટેજ પ્રમાણે એક જૂથ બીજા જૂથને લાકડાના દંડાથી મારતા દેખાય છે. બંને પક્ષ એકબીજાને બીભત્સ ગાળો પણ આપી રહ્યું છે. મારામારી દરમિયાન લોકો એકબીજાને ધમકીઓ આપતા પણ જોવા મળ્યા. સ્થાનિક લોકોની હાજરીમાં જ આ હુલ્લડ થયા અને કોઈએ ઝઘડાને રોકવાનો પ્રયાસ પણ ના કર્યો. આ ઝઘડા પાછળનું કારણ જીમના એસી આઉટડોરમાંથી પાણી ટપકતું હોવાનું સામે આવ્યું છે. આ અંગે શાકભાજી લારી સંચાલક આશિષ કુમારે જીમ સંચાલક સંદીપ સાલ્વેને ફરિયાદ કરી હતી. આ દરમિયાન બંને વચ્ચે બોલાચાલી થઈ ને એકાએક જ આ ઝઘડો મારામારીમાં ફેરવાઈ ગયો. આ મારામારી બાદ બંને જૂથોએ વેસુ પોલીસ સ્ટેશનમાં એકબીજાની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.